પારડી તાલુકા અને વલસાડ જિલ્લા સહિત દક્ષિણ ગુજરાતમાં ગ્લોબલ વોર્મિંગના કારણે આ વર્ષે કેરીનો પાક ઓછો. ઉમરસાડી દેસાઈવાડાના નિષ્ણાંત ખેડૂત દિલીપભાઈ દેસાઈની વાડીમાં દર વર્ષના જેમ કેરીનો પાક સારો આવ્યો. દસ વર્ષથી ઓર્ગેનિક ખાતરનો ઉપયોગ કરી જમીનની ફળદ્રુપતા જાળવી રાખે છે હોવાનું જણાવતા ખેડૂત દિલીપભાઈ દેસાઈ. પારડી તાલુકા અને વલસાડ જિલ્લા સહિત દક્ષિણ ગુજરાતમાં ગ્લોબલ વોર્મિંગના કારણે આ વર્ષે કેરીનો પાક ઓછો આવ્યો હોવાનું ખેડૂતો જણાવી રહ્યા છે. ત્યારે પારડી તાલુકાના ઉમરસાડી દેસાઈવાડ ખાતે રહેતા નિષ્ણાંત ખેડૂત દિલીપભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે તેમની વાડીમાં દર વર્ષના જેમ આ વર્ષે પણ કેરીનો પાક સારો આવ્યો છે, જેનું કારણ તેઓ દસ વર્ષથી ઓર્ગેનિક ખાતરનો ઉપયોગ કરી જમીનની ફળદ્રુપતા જાળવી રાખે છે.
કેરી બેસાણમાં તો એવું છે કે આ છે ને, લોકોને પહેલાં એવું હતું કે કેરી એટલે ત્રણ ચાર મહિના મહેનત કરો અને કેરી બેડો, પણ એકચ્યુઅલી આ બી એક સતત પ્રક્રિયા છે. ચોમાસાના બે ત્રણ મહિના છોડીને સતત તમારા ઝાડ સાથે તમારી વાડીમાં તમારે જેને એને જે કંઈ લગતી પ્રક્રિયાઓ તે કરતા જ રહેવું પડે, સાતત્યપૂર્ણ કામ કરવું પડે, તો જ કેરીનું બેસાણ થાય. અત્યારે ગ્લોબલ વોર્મિંગની પોઝિશનમાં આ વર્ષે આખા ગુજરાતમાં તમે ગીર સોમનાથ લઈ લો, કચ્છ લઈ લો, સૌરાષ્ટ્ર લઈ લો, તો વીસથી પચીસ ટકા, દક્ષિણ ગુજરાતમાં પણ આ જ પરિસ્થિતિ છે. એમાં આફૂસ તો કદાચ આપણા વલસાડ એરિયામાં થોડા ઘણાઓને હશે. તો ગ્લોબલ વોર્મિંગના લીધે તો પાકનું પ્રમાણ ઓછું થઈ જ ગયું, પરંતુ મારી કેરી દર વર્ષે સારામાં સારી બેસે છે એનું રીઝન એક જ છે કે હું બને ત્યાં સુધી ઓર્ગેનિક, છેલ્લા દસ વર્ષથી ઓર્ગેનિક ખાતરનો જ ઉપયોગ કરું છું. જમીનમાં દસ વર્ષથી, છેલ્લા દસ વર્ષથી કોઈ પણ જાતનું રાસાયણિક ખાતર મેં મારી વાડીમાં નાખ્યું નથી. અને જે સ્પ્રે કરીએ તો સ્પ્રે એકચ્યુઅલી લોકો મોર પછી, મોર ફૂટે પછી ફ્લાવરિંગની રાહ જોઈને પછી સ્પ્રે કરે, જ્યારે મારો પહેલો સ્પ્રે સપ્ટેમ્બરમાં ચોમાસું પત્યા પછી ટ્રેક્ટર વાડીમાં જવાનું થાય એટલે અમે અમારો સ્પ્રે ચાલુ કરી દઈએ છીએ. અને એ પણ ગુજરાત કૃષિ યુનિવર્સિટીની ભલામણ જે હોય એનાથી અમે એનું પ્રમાણ ઓછું રાખીએ છીએ કે જેથી આપણા જે જીવાણુઓ છે એ ટકી રહે અને લોકોને આપણે જે આપણે આપીએ છીએ એમાં ઝેર નહીં જવું જોઈએ, એની ખાસ તકેદારી રાખીએ. અને ઓર્ગેનિક ખેતી કરું છું એનો બી મને લાભ મળે છે. અત્યારની પરિસ્થિતિમાં લોકો રાસાયણિક ખાતરનો બેફામ ઉપયોગ કરે છે.
અને કામ જલ્દીથી નિપટાવવા માટે રાસાયણિક ખાતર છે તો કે ચલો ભાઈ, બે ચાર દિવસમાં આપણું કામ પૂરું થઈ.
વધુમાં તેમણે માહિતી આપતા જણાવ્યું હતું કે ગ્લોબલ વોર્મિંગના કારણે ગીર સોમનાથ, સૌરાષ્ટ્ર, કચ્છ, દક્ષિણ ગુજરાતમાં વીસથી પચીસ ટકા જ કેરીનો પાક આવ્યો છે. દિલીપભાઈ દેસાઈ તેમની વાડીમાં પ્રથમ સપ્ટેમ્બર માસમાં જ આંબાવાડીમાં છાંટવાની કામગીરી હાથ ધરે છે. પહેલા વાડીમાં ઢોરો હતા, જેથી છાણિયું ખાતર મળી રહેતું, પરંતુ હવે જમીનમાં ઓર્ગેનિક છાણિયું સેન્દ્રિય ખાતર ન નાખતા જમીન કડક થઈ રહી છે અને કાર્બન ઓછું થઈ ગયું છે. કાર્બન અને માઇક્રોટોન્સને મેન્ટેન રાખતા પાક સારો રહે છે. આ વર્ષે ઠંડીનું પ્રમાણ ઓછું રહેતા કેરીમાં ફ્લાવરિંગ પણ આવ્યું નથી, જેથી પહેલાથી જ જમીનને ફળદ્રુપ જાળવી રાખવા માટે ઓર્ગેનિક છાણિયું ખાતર નાખવું ખૂબ જ જરૂરી હોવાનું જણાવ્યું હતું.
છાણિયું ખાતર લાવો, એને ડીકમ્પોઝ કરો કે સેન્દ્રિય ખાતર લાવો, તો એમાં મજૂરી પણ વધારે જાય છે, સમય પણ વધારે જાય છે. અને અમે સમય કે પૈસા બાજુ જોતા નથી, પણ મારી વાડીની જમીનની ફર્ટિલિટી કેટલામાં કેટલી સારી રહે એ જ એના પર અમારું કોન્સન્ટ્રેશન વધારે હોય છે. એટલે મારી જમીનની ફળદ્રુપતા પણ પુષ્કળ છે અને એના લીધે મને આ કેરીના પાકમાં મને લાભ મળે છે. બીજું, પહેલાં સમય એવો હતો કે દરેકને ત્યાં ઢોરો હતા, એટલે ગાય ભેંસો હતી અને એ છાણિયું ખાતર આપણે વાડીમાં નાખતા હતા. ધીમે ધીમે આજે બધાને ત્યાં એ ઓછું થઈ ગયું, લેબર પ્રોબ્લેમ કહો કે ગમે તે કહો, એટલે વાડીમાં સેન્દ્રિય ખાતર, છાણિયું ખાતર પડતું નથી અને એકલું રાસાયણિક ખાતરના લીધે જમીન કડક થઈ ગઈ છે. જરૂર છે અને કાર્બન અને માઇક્રોન્યુટ્રન્સનું તમે મેન્ટેન કરશો તો પાક સારામાં સારો રહેશે જ, એમાં કોઈ સવાલ નથી. અને મને એનું જ પરિણામ દર વર્ષે મળે છે. આ વર્ષે પણ મારી પાસે સારામાં સારી કેરી છે. એવરેજ જે દર વર્ષે કેરી છે એટલી જ કેરી આ વર્ષે પણ છે. તો એનું હું એ જસ છે તે મારી જમીન જે દસ વર્ષથી ઓર્ગેનિક ખાતર વાપરું છું અને માઇક્રોન્યુટ્રન્સ અને કાર્બનને મેન્ટેન કરું છે, એના લીધે જ આ મને સફળતા મળી છે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.